અહમદાબાદના એક શાંત પાંદે પટેલ નગરમાં મયુરી અને વિક્રમની અનોખી પ્રેમકથા શરૂ થતી હતી. મયુરી એક સ્માર્ટ અને પ્રતિભાશાળી છોકરી હતી. એનો અભ્યાસ અને જીવન માટેનો દ્રષ્ટિએ તે પોતે એક દિમકોણ વધારતા જતા સપનાઓના પંખી જેવી હતી. જ્યારે વિક્રમ એક સામાન્ય, વિમુક્ત અને સહજ દિલવાળો છોકરો હતો. બંનેના જીવનમાં એકબીજાનો અનુભવ એ પ્રકારનો ન હતો જે ક્યારેય પણ થતા એકસાથે જીવી શકતા. એક દિવસ મયુરી અને વિક્રમ એક જ કેમ્પસમાં મળ્યા. મયુરીનું મન એ માનતી હતી કે વિક્રમ ઘણો નમ્ર અને ઈમાનદાર છે, પરંતુ વિક્રમ થોડો સંકોચી રહ્યો હતો. તેને લાગતું હતું કે મયુરી તો બહુ ઉચકેલી અને આધુનિક છે, જેના માટે તેની સીધી વાતો એ પણ વધુ મુશ્કેલી બનતી. એક દિવસ મયુરી અને વિક્રમ એક સામાન્ય વાતચીતમાં લાગી ગયા. વાતોને ખોળીને મયુરી અચાનક કહી ગઈ, તમને ખબર છે, ક્યારેક હું વિચારું છું કે પ્રેમ કઈ રીતે શોધી શકીએ છીએ? આ કિસ્સામાં તો હું કદાચ માત્ર એ બધું જ શોધી રહી છું જે મારા ખ્યાલમાં છે. વિક્રમ હસતા જવાબ આપતા, પ્રેમ એ ખૂણાના પાર ખુલે છે, પરંતુ તે એ લોકો માટે સરળ છે જેમણે પોતાના દિલને સ્વીકાર્યું છે. મયુરીની આંખો વિક્રમ તરફ હતી, જેની વાતમાં કંઈક સાચું હતું. એ રીતે તેમનો સંબંધ વાતોથી આગળ વધતો ગયો. બંનેએ એકબીજાને સારી રીતે સમજી લીધા અને બધું જ પ્રકૃતિ અને કુદરતના કમાલથી બદલાતું ગયું. એક દિવસ, જ્યારે સૂરજ મસ્તીના રંગોથી આકાશને રંગી રહ્યો હતો, ત્યારે વિક્રમ મયુરીને એક નમ્ર સજાવટ સાથે એક સુંદર દરખાસ્ત આપી. મયુરી, શું તમે મારી સાથે પ્રેમના રસમાનથી એક નવું આરંભ કરશો? મયુરીનો હસતો ચહેરો એક સકારાત્મક જવાબ આપતો હતો, હા, વિક્રમ. હું તમારા સાથે એ સફર શરૂ કરવું છું. અને તેમનું એ નાનું અને સુંદર સંબંધ વધતા જતા આ દુનિયામાં એક નવો પ્રેમ અનુભવાવતો રહ્યો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.